તો સૌથી પહેલાં યજ્ઞ સર, તમારી પાસે તમારા સ્ટોક સ્પેસિફિક રિકમેન્ડેશન આજના દિવસે કઈ જગ્યાએ રહેશે એની ઉપર સર નજર કરી લઈએ.
યોમિક, આજની જે પહેલી પસંદગી છે એ છે કેપીઆઈએલ, કલ્પતરુ પાવરનું એક ઇન્વેસ્ટમેન્ટનું એક કાઉન્ટર છે, કલ્પતરુ પ્રોજેક્ટ ઇન્ટરનેશનલ. જે રીતે કેપીઆઈએલની અંદર લાસ્ટ વીકની અંદર એક સ્ટ્રોંગ બ્રેકઆઉટ જોયો હતો આપણે તેરસોના લેવલની ઉપર, અને એ લેવલ્સ આપણે લાસ્ટ ટ્રેડિંગ સેશનમાં રીટેસ્ટ કર્યા છે અને આજે પણ એ લેવલ્સ પાસે આપણે ટ્રેડ કરી રહ્યા છે મોર્નિંગમાં. ઘણું સ્ટ્રોંગ કન્સોલિડેશનની રેન્જ બ્રેકઆઉટ જોઈ છે. ઓવરઓલ સ્ટોક જોઈએ તો એક ઘણો સ્ટ્રોંગલી અપટ્રેન્ડેડ સ્ટોક છે. વીકલી ચાર્ટ્સ ઘણા મજબૂત છે અને શોર્ટ ટર્મમાં પણ જોઈએ છે તો પચાસ દિવસ, વીસ દિવસની મૂવિંગ એવરેજની ઉપર ટ્રેડ કરી રહ્યો છે. તો કેપીઆઈએલમાં બાયની સલાહ બની રહે છે બારસો ને પાંત્રીસ રૂપિયાના સ્ટોપલોસથી, લક્ષ્યાંક ઉપરમાં ચૌદસો ને ચાલીસના એક એક્સપેક્ટેડ છે. બીજી જે પસંદગી છે એ છે સેલનું કાઉન્ટર છે, સ્ટીલ ઓથોરિટી ઓફ ઇન્ડિયા. એક ઘણી સ્ટ્રોંગ કન્સોલિડેશનની પેટર્ન ડેઇલી ચાર્ટ્સ પર જોવા મળી રહી છે. કપ પેટર્ન ફોર્મેશનનો બ્રેકઆઉટ ક્યાંક ને ક્યાંક એકસો ને ચાલીસના લેવલ્સ પર જોવા મળ્યો છે. લાસ્ટ ફ્રાઇડેના સેશનમાં ક્લોઝ આપણે એકસો એકતાલીસનો જોયો હતો અને આજે જોઈએ છે તો ફ્રાઇડેના સેશનના હાઈને પણ આપણે ક્રોસ કર્યું છે. ઘણા સ્ટ્રોંગ વોલ્યુમ્સ ક્રિએટ થયા છે બ્રેકઆઉટ ડ્યુરેશનમાં અને જે રીતે એક ચાર્ટ સ્ટ્રક્ચર છે, એક મોમેન્ટમ ઇન્ડિકેટર બાઇંગ સિગ્નલ આપી રહ્યા છે. સેલની અંદર બાયની સલાહ બને છે એકસો ને તેત્રીસ રૂપિયાના સ્ટોપ લોસથી, લક્ષ્યાંક ઉપરમાં એકસો ને પંચાવનના એક્સપેક્ટેડ છે.
ઓકે, તો બે સ્ટોક અહીંથી પસંદગી તરીકે આપણે ફોકસ કરીશું. એક છે કેપીએલ અને બીજો છે સેલ, કે જ્યાં આપણે યજ્ઞ સર તરફની પસંદગી બની છે બાય સાઈડની. બંને સ્ટોક તમારા વોચલિસ્ટમાં આજના દિવસે જરૂરથી હોવા જોઈએ.